જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા નવા વ્લોગમાં. અને આજે તો મારા કાકાની દીકરીનું તો શ્રીમત છે, પણ કઈ જગ્યાએ કે જે મારા ફઈનું ઘર જ છે અને મારા ફઈને ઘરે આવીને મારે એક જ ફઈ છે, બીજા એકેય ફઈ નથી. તો આ છે મારા ફઈ અને આજે શ્રીમત છે, રાંદલમાં તેડાઈ ગયા છે. મસ્ત માતાજીના દર્શન તમે પણ બધા કરી લ્યો. અને આ બધી બહેનો છે, આ ફઈની દીકરી છે, આ એના મોટા પપ્પાની દીકરી છે, આ બે બેનપણી છે, આ મારી બેન છે. આ ખાસ બેનપણી. આ નાની છે ને તે નોખ્યું ન પડ્યું, આ 10 વર્ષે ભેગ્યું થયું છે અત્યારે. ને આ ફઈના જેઠાણી છે, આ બધા આ દેરાણીઓ છે, આ દીકરી છે. અને આ તો બધા ઓળખે જ છે, વારે વારે વિડીયામાં આવે, નણંદ છે. આ મારા નણંદ છે ને એ મારા ફોઈના દીકરાના ઘરે છે, એટલે આમાં બધા શું કે અવળો હવળો સંબંધ છે. તે એવી રીતના એક ઘરમાં મારે 3 સંબંધ છે, મારા કાકાની દીકરી, મારા નણંદ ને મારા ફઈ. ને આ ધન અહીંયા આવતી રે. હા, એ આ જવો, આ અમારે આમ જમાઈ કહેવાય હો, આમ તો ફોઈનો દીકરો પણ જમાઈ છે અમારો. ને આ છે ધન. જય શ્રી કૃષ્ણ. ને ધન છે ને એ જ મારા કાકાની દીકરી છે, કારણ કે કાકાની દીકરીને શ્રીમતમાં આવવું પડે, ફૂઈને ઘેરે આવવું પડે. એટલે અત્યારે હું રાતે આવી હતી તો ફૂઈને ઘરે રહી ગઈ. હવે આગળ મહેમાન આવે એટલે હું મહેમાન પાસે વહી જાય, એટલે મહેમાન તરફથી હો.
કાંઈ વાંધો નહીં હો બેટા.
હે, કાંઈ ન ઘટે ને, આપણે કઈ ઘટવા દેવાનું નથી. હા હા,
પગે ભરાય છે આ પાથરું પણ આ તમારે લઈ લેજો. પગમાં ભરાય છે.
મહેમાન આવ્યા નથી, પેલા પગે લાગી લઈ, પછી વારો આવ્યો કે ન આવ્યો. મારે એક જ ભાઈ છે અને એને બે દીકરી છે. તો એક બેન આખરે મેં બતાવ્યા લીલી હટી વાળા ને એક નાના નાના લાડકા લાડકા જો અહીંયા દર્શન કરવા આવ્યા છે રાંદલમાના. તો મારા ફઈ નહીં તો 4 દેરાણી જેઠાણી છે, પછી એના બધાના છોકરાની વહુ નવે નવ ઘરે છે ને એના હજી હાહુ ને હાહરા હાજીર છે. 95 વર્ષની ઉંમર છે ને બે કેટલા મસ્ત નરવા છે. જોવો, આપણે તો એમ કે આ દુખે ને આ દુખે ને.
અરે વાહ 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 વાહ, અમને આશીર્વાદ હારા આપો વહેલા વૈયા ભાઈ.
ના, હજી રહેવાનું છે તમારે. જય શ્રી કૃષ્ણ.
આ બહેનોને જોવો છે.
ગયા થા અને મહેમાન જો આવી ગયા છે ને, હવે મારે અત્યારથી મહેમાન તરફ રહેવાનું છે. અત્યાર સુધી ફઈ તરફથી હતા ને હવે મારું પિયર આવી ગયું છે, એટલે હવે મારે પિયર તરફથી જવાનું છે. કા
આકે બેન મનની મરજ હોય.
પાણીની વ્યવસ્થા કરે છે ભાઈ. આવો આવો, કેમ વાહે રહી ગયા મોટા બેન? જય શ્રી કૃષ્ણ. આ નીતાબેન ના બેન આવે. આવો ગીતાબેન આવો. આ છોકરા વાળા વાહે હતા બધા.
હા, એમાં એવું છે, ગીતાને ઉલટી થતી હતી, પછી બે ત્રણ જગ્યાએ ઊભી રાખી.
આવો આવો, ભોગી ગયા? એ અથર્વ, અમાર ગુડિયો ક્યાં રહી ગયો હતો? હે
રહી ગયા તા બેન, વાહે રહી ગયા તા ગાડી.
હે વાહે રહી ગયા હતા. આવી ગયા છે અને અહીંયા બધા ભાઈઓ બધા બહાર બેસી ગયા છે અને અહીંયા જો આ નાના છોકરા વાળા બહાર બેઠા છે કા ધક્કા ખાવા કરતા ન્યા. ક્યાં જાવું, ક્યાં જાવું? હે
બસ બેન, આપણે તું ગળદી ની ન્યા બે.
મારી સબસ્ક્રાઈબર છે, રોજ મારા વિડીયો જોવે કા જોશો ને? શું નામ છે તારું? જીયા. 7 મહિને શ્રીમત વિધિ એટલે ગર્ભ સંસ્કાર હોય છે અને ગર્ભ સંસ્કારમાં પિયરના હગા અને સાસરિયાના હગા બે ભેગા થતા હોય છે. અને આજે પિયર વાળા આવ્યા છે અને સાસરિયા વાળા એનું સન્માન કરે છે, બધા પાણી પાય છે, ચા પાણી ને દૂધ પાતા હોય છે. હું પી લે ભેગ્યું છું છે
હાલ હું કરી લે.
તે મામી થોડાક વધારે હપી ઝપી કરી લે એમ. આ અમાર ફૂઈ છે પણ આજ વેવાણ બની ગયા છે એટલે બધાનું સ્વાગત કરે છે. હા, તો મહેમાન આવી અને ચા પી લીધા છે, ગરમ દૂધ પી લીધા છે અને હવે જે ધન હોય દીકરી એને આપણે નવરાવા લઈ જવાની હોય તો આપણે નવરાવા લઈ જવાના છે. તો બન્યા રહેજો વિડીયા ઉપર. અને આ છે અમારે પરમભાઈ, આ છે જેવીને ધ્રુવિક, ઘેરે પ્રસંગ છે તો એ રમે છે. છોકરા બહુ મોટા થયેડા હો નીતા તે.
દગવેન હું ને તારા સુનાલ અહીં ભૈયા એક ફોટો પાડ.
તો અત્યારે સારા સોઘડિયામાં બેનને સ્નાન દાન કરાવવાનું હોય છે. હાથી નદીઓના નીરને બોલાવી અને બેનને નવરાવાની હોય છે. તો આપણે શ્રીફળ મૂકી સાથે કરીને પાટલે બેન નવરાવાની હોય એટલા માટે જો બધા નવરાવા લઈ જાય છે.
મારી સ્ટાઇલ શેરની બાઈને પણ ઠેલાય નથી ઉપાડવા. નવરાવાનું કામકાજ અહીંયા નવરાવા.
લાવો. ખોટું એક રૂમાલમાં લઈ લે ને હાસુ.
તો ધનને હવે છે ને ભાભીઓ નવરાવશે, આપણે તો બેન થાય છે. આ ભાભીને જો ગુડા નહીં રાખવાનું છે ને કામે કરવાનું છે. જે દીકરી સ્નાન કરતી હોય ને ત્યારે એના રીતિ રિવાજ પ્રમાણે ગવાતા ગીત ગાવાનું શરૂ કરી દીધું છે. કેસર ગીત ગાઓ. ખામા ખામે ને અંગોળાયા સુરથા અંગોળ કરે રે ભાઈ. ઝૂલે તે કેસર ખામા ખામે ને અંગોળાયા. શ્રીમત થતી હોય દીકરીને ધન કહેવામાં આવે છે ને એને નવરાવાઈ ગઈ છે અને હવે એને આ જે પિયરના કપડાં પહેરાવાઈ ગયા છે. અને આજે હું મારા પિયરમાંથી ભાભીઓ બહેનોમાંથી બધા માલી ટાટા બાય બાય કરવાની છું. એ જયવીર હું કરે હે? દીકરીનું શ્રીમત હોય એની માથે ભાઈ મંડપ રાખે, એટલા માટે સાદર રાખે અને એનું મામેરું ભરે છે.
માથે ઓઢાડી કે
હાથ કેવરાવાય.
ભલે.
ખાઈ જ ને બતાવવાનું ચાલ.
બોલાવો અહીંયા કાકી.
રક્ષા પછી વધાવી લે ને પછી રક્ષા કરતા. આમને આમ જરીક ઓલું કરી લેવાય જરીક. ભાઈ ને થોડી હોય રક્ષા.
બોલો પણ કરી સમજ્યા.
ત્યાં ભાઈ
હાલો પાછા.
પછી આપી દેજો ઘરમાં. તમારે કાશી બેન લેવા.
બે કોણ માતાજીને જગ્યા બદલી.
જય રાંદલ માં.
આમ જો હું હા હા.
ઈ તો ઓલા ઉપાન છે જળ જવાડવાના.
ફૂલ છે ગુલાબનું, ગોરા નીતા બેન તેના દાદાને વિનવે, દાદા ઘડી હાજરી મારે જોયા કામ છે કલાકનું.
દાદા ગોતે, એની માતા ગોતે, એના મોટા બાને દોડા દોડી થાય, મોટિયાને ગોતે ગોતે ને ખોવાઈ જા, કુંડલી ઉડે ઉડે ને ઉડી જા, હટી. એ મોહટિયાને ગોચે, મોહટિયાને ગોચે.
આવે કે જાય કે
ચડાવે હગા હો, નીતા ધ્યાન રાખજે. આ મોહટિયો બાય ચડાવીને આવે છે.
આંગળીઓ આંગળીઓ. હવે ઈ પછી કમલ કાઢી દે તને.
એ નિલેશ, અલા જયેશભાઈ, થોડાક આમ ફર.
એવું છે. એને
નીતા ચડાવી દેજે એક. કાલે તું હું બાકી રે. બસ.
તું એમ કે ને સાંડલો કરો, સાંડલો કર, સાંડલો જાઓ. બધું આવી ગયું ને?
તાતા ક્યાં વિડીયો આવે?
હાલે તો બેટા.
અત્યારે બધા ગોરણી જમાડે છે ને, અમે ધાબા ઉપર આવી ગયા છીએ ને આ બધી જો અમારા નાનપણની બેનપણીઓ ને બેનો, બેનો કયો તો બેનો ને બેનપણીઓ કયો તો બેનપણીઓ. બહુ મજા આવતી કા નાના હતા તઈ. હવે બધા નોખા પડી ગયા અને ફરી પાછા આજ મળી ગયા છે. અને હવે પાછા આજે આ દેહમાં આવીએ તો ક્યારે મળશું કઈ ખબર નથી.
આને લે.
જાગુન કી બોલાવે.
જાગુ બોલાવે, જાગુ તઈ ગયા. તમે જાગુ વહી આવો, ઓલા જાગુ નો આવે. જાગુ આવી ગયા, જાગુ. આ દુખણા લઈ લઈને ગોવણી જમી લીધી એટલે બધાને જમવા. હજી એક હશે. એ જ ગાંઠિયા નથી આવ્યું.
હરેશભાઈ ઉભા રહેશે એવું.
તો અત્યારે મળવાની વિધિ, ગોયણી જમાડવાની વિધિ બધી થઈ ગઈ છે અને જમવાનું છે હવે બધાને બાકી. તો સંપાબેન મારા નણંદ છે અને અહીંયા જે કાકાની દીકરી છે અને જેઠાણી છે, તો એના તરફથી પિયરને આવવું પડે. તો આવડા બધા ભોગી ગયા છે. શું કરે તમારો, શું કહેવાય, ગનુ?
ઘણું અમારે હું તો છે મજા કરે.
હા હા, વિલાસબેન તો હારે વહી ગયા. નિષ્ઠા, એ સિયા, હું સંગીતાબેન મજા?
બહુ મજામાં હો કાકી.
હે મનાર ભૂમિ નો આવી, સૂત્ર આપી
એ તો વહી ગઈ વડોદરા.
વહી ગઈ. ઠીક, હારું.
એમ કહું.
અત્યારે મારા હાહરિયા વાળાને મળી લીધા છે નણંદ તરફથી, હવે દીકરી તરફથી, બેન તરફથી હું મળવા આવું છું મારા પિયરને. એટલે આ જો ભાભીઓ થાય છે અમારા. જય શ્રી કૃષ્ણ. આ છે ને ફઈ થાય છે, આ છોકરી થાય છે, અને આ છે ને મારા ફઈ છે ને આ એમના બે દીકરાની વહુ છે. કેમ છે સુરતી લાલાને? તો આપણે શ્રીમત વિધિની સંસ્કાર વિધિ બધી થઈ ગઈ છે અને હવે જો અમે અહીં બેઠા છીએ, જમવા માટે આવી ગયા છીએ ગાર્ડનમાં. તો જમવાનું છે મસ્ત મજાનું.
અલે દકુ તાર ડીશ, અલે તારી ડીશ.
અહીં તો મારો ભાભી અને હથુ મારા ખોળામાં બેઠો, હથુ મારા ખોળામાં બેઠો જમવા.
મારી ઓળખ ક્યાં?
કા
આ ઓળખું નહીં એવું હોય.
આવી જા નીતા, આવી જા, બસ સાંયે આવી જા, સાંયે જગ્યા કરીને. તો બધા જમવા બેઠા, તમે જમી એવું. તો મસ્ત મજાનું જમવા વન ભોજન કરવા બેઠા કા બગીચામાં. જો ફરતો બગીચો છે અને આજે આવી રીતના ખુલ્લામાં જમવાથી એવું લાગે છે કે વન ભોજન કરવા બેસી ગયા છે. બધા મસ્તીના જમવા બેસી ગયા, બધા હારે જમી લો, પછી અમે વયા જાવ. હા, કાલ હતા બેન, હારે જમી લે.
બાબુ આલે દકુબેન ઈ કે મારા અબ્બા છે તો એને બદલામાં બીજાને મોકલો. કોઈ આવે છે ને તમારે બદલાનો વાંધો.
ભાભી તમારે જોન તે હતું આ જોન રમાઈ.
લે રમીલા,
એ મારી સંભા ભાભી એટલો
તો તમારે બટકું લાવ.
અહીંયા અહીંયા અંશી બેન.
આ પણ
સંજય મારા મોટા મામી, કમ મામી અહીંયા છે ને, મારે છે અપા છે, મારે પતા બેહવાનું છે આગળ મારે. મામી લ્યો, એક એક આખો લઈ લો.
મારા કાકા હાટા કમ કાકી.
આ ભોળા તો હાટે લેવો પડે. લઈ લો, આખો લઈ લો, આખો લઈ લો, એટલો લઈ લો એટલે હવે એટલો લ્યો ભાભી, લઈ લ્યો.
તું હું નીકળો સાયકલ પર?
આ ભાવ નો કહેવાય. હજી તો આ અસ્મિતાને દેવાનો છે.
તમે ખાઓ તો લે.
અસ્મિતાને જો તમે થોડો
હે વિજયભાઈ
અંશી બેન,
ભાઈ મને રેવા દે, મારે
હા આ મોહન આવ્યો ને. એ હંસીબેન થોડોક લેવો પડે આ બધાને યારે સરદી ભલે થતી.
મને શરદી થાય હો. એને લાડવા મીઠા લાગ્યા ને વિજયભાઈ
આ મથુરભાઈ ના લાડવા છે, કાંઈ ન થાય. હંસીબેન મોટા રાખે ને દકુબેન નો વારો લ્યો. દકુબેન એ લેવો પડે ગાંડી.
નહીં,
આ તો દકુબેન.
લે લઈ લો. તો શ્રીમતનું કામ થઈ ગયું છે બે બહેનોનું મસ્ત શાંતિથી, અને બપોરે જમી કરવી અને શાંતિથી રજા પણ લઈ લીધી છે. અને રજા લઈ અને આજને આજ નીકળવાનું હતું તો પણ મેં તો અમારે એક નણંદબા છે ત્યાં જવું જ પડશે, હાલશે જ નહીં. આ છે અમારા નણંદબા અને આ એનું મકાન છે, નવું મકાન લીધું એટલે એ બાને અમે આવ્યા છે જ, તો અમારે જોવાય પણ જાય ને ઘરે એને મુલાકાત થઈ જાય ને. ખાસ કરીને એ વાત છે કે નણંદબા ને એનો પરિવાર બધા અમારું દેશી ગાયનું ઘી ખાય છે, ઓર્ગેનિક.
ઓર્ગેનિક ખાવા વાળા છે,
હા, બધું ઓર્ગેનિક જ ખાવા વાળા છે.
એટલે અમને ખૂબ વધારે રસ થયો કે આપણે આવીએ એમ.
હા
અને ઘી પણ સારું આવે પાછું, એટલે કાંઈ બીજું ઘી હવે ફાવતું પણ નથી અમને.
હા. અને અમારા જે નણંદોયા ભાઈ છે ને એમને પણ બહુ મસ્ત મોટું કામ સુરતમાં શરૂ છે. હું છે ને ઈ જ જણાવશે.
અમારે ડિટર્જન્ટ સાબુ, સોમનાથ સાબુ જે કપડાં ધોવાનો આવે છે ને, એ અમે બનાવીએ છીએ અને સુરતની અંદર ને સૌરાષ્ટ્રની અંદર બધી જગ્યાએ વેચીએ છીએ.
હા હા હા
એટલે તમારું ઘી ખાવું પોસાય છે ને ઘી સારું આવે છે. અને હવે બીજું ઘી ફાવતું પણ નથી અમને, એટલે કાયમ માટે ઘી આવું ને આવું મોકલા કરજો.
હા હા હા.
અને હમણાં તમે આપતા પણ નથી, તમારે ગ્રાહક વધી ગયા છે એના હિસાબે.
ના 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 ના, અમે અમારી બેનને ક્યારે ના ન પડી, અમે આપશું જ તેમ, પણ થોડીક વાર લાગશે, તરત તમને મોકલાઈ દેવું.
અને આપણે ગાય વધારીશું એટલે ઘી તો વધવાનું જ છે, એટલે ધીરે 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 વધારીશું આપણે.
હા, ગાય ધીરે ધીરે ગાયો.
અને હું વધારે તો નથી જણાવતી, પણ તમે શાંતિ રાખો, મારું ઘી તમને સુરતમાં જ મળી જાય
હા, બહુ સારું,
થોડાક સમયમાં.
થોડાક સમયમાં.
ખૂબ સારું. તો અમારા
તો આ બા છે, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા.
અને આ મારા બેન હમણાં જ મકાન લીધા છે અને જો આ એનું કિચન અને કામકાજ બહુ ઊંચું વાપર્યું છે. મટીરિયલ આમાં જે છે ને એ બહુ ઊંચું વાપર્યું છે. અમને આ જે મહુવામાં જોઈ છે ને એમાં તો આ જોવાય નથી મળતું મટીરિયલ.
આ શુદ્ધ ગાયનું ઘી ખાય છે એટલે આવા વિચારો અમને આવે છે, સારા વિચારો.
હા હા
શુદ્ધ ગાયનું ઘી ખાવાથી મને એવું લાગે છે આવા સારા વિચારો અને સારું જીવન જીવવાની પણ આમાં ખ્યાલ આવે છે કે સારું ખાવાથી સારું જીવન જીવી શકાય છે અને સારું ખાવું જોઈએ આ યુગની અંદર.
હા હા હા
ચોખ્ખું અને શુદ્ધ ખાવું જોઈએ.
હા.
અને એવું ખાવા માટે આપણે ગામડાઓનો પણ સંપર્ક કરવો પડે.
હા, ગામડા સિવાય કોઈ સત્ય જ નથી.
આપણે સિટીમાં રહેતા હોય,
ગામડા સિવાય અને
સિટીમાં આપણે રહેતા હોઈએ પણ ગામડાઓની અંદર જે લોકો ખેડૂતો રહેતા હોય એનો સંપર્ક આપણે ગમે ત્યાં, આપણી પાસે નહીં એવું નહીં, ગમે ત્યાં જ્યાં ખેડૂતો ઓર્ગેનિક ખેતી કરતા હોય એનો સંપર્ક કરવો જોઈએ અને એની પાસેની જે ઓર્ગેનિક વસ્તુ હોય એ લઈને ખાવી પણ જોઈએ, જેથી આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે અને જે ખેડૂતો હોય એનું પણ બેનિફિટ એને થાય.
હા હા, ખાવી પણ જોઈએ. એને પણ બે પૈસા સારો ભાવ મળી રહે.
એટલે ઘણા લોકોને એવો વિચાર કે આપણે સિટીમાં રહીએ તો આપણને ક્યાં મળવાનું, પણ આ લોકો છે ને ખાલી આવડા મોટા મકાનમાં રહેતા જ નથી, અમારા ઘરે આવે છે, ગાયોના દર્શન કરે છે અને પોતાના હાથે ઘી જોવે છે અને પછી લઈ પણ જાય છે.
હા,
આપણે એવું નહીં કે આપણે ગમે ત્યાંથી ઘી લઈએ ને તો ત્યાં પેલા જોવું પણ પડે કે કઈ રીતનું ઘી બનાવે છે, કેવી રીતનું ત્યાં હકીકતમાં છે એમ.
અને ચોખ્ખી વસ્તુ. હા,
હા હા
લાઈવ ત્યાં બનાવીને ત્યાં રૂબરૂ જઈને ક્યારેક લેવા જવાય.
સાચું છે.
હા હા
અને આપણે એવું પણ કહીએ છીએ કે આપણા ઘરે કોઈને જો લાઈવ ઘી બનાવીને લઈ જવું હોય તો પણ મળશે.
હા હા, 100%. અને સાચું છે પાછું.
હા, ને ડિટર્જન્ટ પાવડર અને સાબુ સોમનાથ જેને લેવા હોય સંપર્ક કરજો ભાઈ, સુરતની અંદર છે.
અમારા નંબર ઘણા લોકો પાસે છે, તો અમારો કોન્ટેક્ટ કરજો, અમે નંબર આપશું, તમારે ડાયરેક્ટ હોલસેલ મગાવવો હોય તો તમને મળી રહે.
હા, સારું રેખાબેન, હવે આમાં રજા લઈ હો. હા, આવજો, જમવા નહીં હવે. હે હા હા,
તમે કીધું
લાઇટિંગ કરો તો. અહીંયા મસ્ત મંદિર છે, ખોડિયારમાં છે, કાનાજી છે મસ્તીના. અને આપણે ગામડામાં છે ને નાના નાના કબાટ લઈને આખો રૂમ ભરી દઈએ છીએ, પણ આપણને પણ પ્લાન એવો છે આ કબાટ જોઈને કે આપણે આવી રીતના કબાટ બેહાડશું એવી રીતના. ને મસ્ત છે. અહીંયા પણ મોટી સવાર બારી છે, એટલે હવા ઉદાસનું ને બધી રીતે બહુ મસ્ત છે. ને અમારે સંગીતાબેન છે, આ બેન ને નણંદ થાય છે. જય શ્રી કૃષ્ણ. આ બેન ને નણંદનું ઘર થાય છે.
ખાઈ લેજે, તાર પટેલ લાવ્યા છે.
દક્ષા,
હા, આવું આવું બે મિનિટ.
આપણે પટેલ ને
બેનને ઘરે બેસી લીધા છે ને હવે આપણે રજા લઈએ છીએ, તો હાલો આપણે બધા સંગીતા.
હાલો આવજો. હાલો પટેલ, મળીએ પાછા.
હા, સીતારામ.
આવો તમે ગામડે ગાયો પાસે.
હા, ભલે, હા, ચોક્કસ આવજો. દર્શન કરવા આવશું ગાયોના અને પાછા ઘી લેવા રૂબરૂ પણ આવશું.
હા, પાકું પાકું, આવો આવો.
આવજો, સીતારામ.
હા.
આપણે ઘરે આવી ગયા છીએ. પેલા તો આપણું ગલું સ્વાગત કર્યું. તો રમવાનું શરૂ કરી દીધું. પૂર્વા પૂર્વા હતું ને યારે. પૂર્વાબેન એક કામ વધાર્યું છે, ઘેરે આવ્યા પછી ખબર પડી છે કેવડું કામ વધાર્યું.
આખું નાક સોલી નાખ્યું.
ભાંગી નાખ્યું. અને આ બધા વાટ જોતા હતા આપણે. જો હું કોણ લાવી દીધા? હે મારા દીકરાને વાગ્યું? હે વાગ્યું? ક્યાં વાગ્યું? કેમ કરતા વાગ્યું? શું કરતી હતી?
પડી ગઈ હતી?
શું કરતી હતી?
હે,
બોલ તો ખરી, શું કરતી?
દોડવા ગઈ હતી?
હે?
ભાણા કાઢતી હતી, તાર બાપા ખાટલે બેઠો, એ અહીંયા રમતી તે ઈ કોને ખબર બેઠી બેઠી દડી ગઈ.
અહીંથી પડી ગઈ.
હા, તે આ પડી ગઈ તે પેલે પગથિયે પણ નાકમાં આમ ઊંધી પડી ને તે દોલા.
હે મારા દીકરાને ખમ્મા.